પંચમહાલ અને દાહોદ જિલ્લાઓમાં વસાવા બોલી સાથે રાજકીય અને સાંસ્કૃતિક વિવિધતાની પહોંચ. પંચમહાલ અને દાહોદ જિલ્લાઓમાં શ્રુતિ મેળુ વસાવા બોલી સાથે રાજકીય અને સાંસ્કૃતિક વિવિધતાની પહોંચ. પંચમહાલ અને દાહોદ જિલ્લામાં વસતા આદિવાસી સમાજ દ્વારા ભીલી, ગામિત, કુકણા તેમજ ઘોડિયા સહિત વસાવા જેવી અલગ અલગ બોલીઓ બોલાય છે. આ ભાષાઓમાં તેમના સામુદાયિક જીવન, પરંપરા અને લોકકલા સાથે જોડી રહી છે. આ બોલીઓ સ્થાનિક ઉલ્લાસ, ઉજવણી, વાતચીત અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં મુખ્ય રૂપે ઉપયોગમાં લેવાય છે. હવે જો તાપી અને નર્મદા નદીના ખીણ વિસ્તારમાં જોઈએ તો ત્યાં વસાવા બોલીનો બહુ મોટો પ્રભાવ જોવા મળે છે. દક્ષિણ ગુજરાતના આ દ્રાંતિ વિસ્તારોમાં વસાવા ભાષાનો ઉપયોગ ઘર ઘર અને ગામડાના એક તારમાં જીડી રહ્યો છે. વસાવા ભાષા દૈનિક જીવન, પરંપરાગત કથાઓ ને લોકસંસ્કૃતિના અદ્ભુત અભિવ્યક્તિનું સાધન બની ગઈ છે. આ તમામ સ્થાનિક બોલીઓ અંગત અને સામુદાયિક ઓળખના મહત્વરૂપ આધાર બને છે. અનેક સરકારી અને સામાજિક સંસ્થાઓ દ્વારા આ ભાષાઓના સંરક્ષણ અને પ્રચાર માટે અભિયાન ચલાવવામાં આવે છે, જેથી નવી પેઢી સભાન રહે અને પોતાનો વારસો ન ગુમાવે. ડિજિટલ યુગમાં પણ આ બોલીઓનું મૂલ્ય વધતું જાય છે, કારણ કે તેનું દસ્તાવેજીકરણ શિક્ષણમાં સમાવેશ ને સામુદાયિક વિકાસ માટે મહત્વપૂર્ણ હેતુ ધરાવે છે. સ્થાનિક ભાષા અને સંસ્કૃતિના સ્મરણારે ગ્રામ્ય વિસ્તારોની ઓળખને વધુ મજબૂતી બનાવી રહી છે.